ભાવનગર જિલ્લા કલેક્ટર દ્વારા આયુષ્માન કાર્ડને રિન્યુ કરાવી લેવા અગત્યની સૂચના અપાઈ છે. ભાવનગર જિલ્લા કલેક્ટર મનીષ બંસલ દ્વારા જિલ્લાના આયુષ્માન કાર્ડ ધારકોને અગત્યની સૂચના આપી છે. કાર્ડ રિન્યુ કરાવવા જાણ કરેલ છે. જ્યારે કોઈ હોસ્પિટલ જાઓ ત્યારે હેરાન ના થવું પડે એટલા માટે સામાન્ય પ્રક્રિયા કરી કાર્ડ તત્કાલીન રિન્યુ કરાવી લેવા જણાવેલ છે.
નમસ્કાર ભાવનગર. એક અ, અગત્યની સૂચના ભાવનગર માટે અને આમ તો આખા ગુજરાત માટે. આપણે ખબર છે કે જે આયુષ્માન કાર્ડ પીએમ જે યોજના હેઠળ બને છે, એમાં દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર જે એમ્પેનલ્ડ હોસ્પિટલ છે ત્યાં મળે છે. એમાં અત્યારે જે આવકના દાખલા ઉપર જેના આયુષ્માન કાર્ડ હતા અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે તેના આવકના દાખલાના ત્રણ વર્ષ પૂર્ણ થતા હતા, તો એને રિન્યૂ કરવાની જરૂરિયાત હતી. તો એટલા માટે ગુજરાત સરકારે અત્યારે અ, લગભગ એક અઠવાડિયાથી તમામ જે આયુષ્માન કાર્ડ જે આવકના દાખલા ઉપર બનેલા છે અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના આવકના દાખલાના ત્રણ વર્ષ થાય છે, એને ઇનએક્ટિવ કરી દીધા છે. એમાં આપણને તકલીફ ત્યારે આવશે જ્યારે આપણે હોસ્પિટલમાં જઈશું અને આપણો આયુષ આયુષ્માન કાર્ડ જે આપીશું અને ત્યારે આપણે ખબર પડશે કે આ તો ઇનએક્ટિવ છે. એટલે કે તમે જે તમારા નજીકના પીએચસી છે કે સીએચસી છે કે અર્બન હેલ્થ સેન્ટર છે કે જે ઈ ગ્રામ સેન્ટર છે, ત્યાં જઈને નવક નવો આવકના દાખલા સાથે અને તમારું આધાર કાર્ડ જે છે એને અ, એનાથી ઈ કેવાયસી એમાં થશે, તો તાત્કાલિક રિન્યૂ કરાવવા માટે એકદમ સિમ્પલ પ્રોસિજર છે. નવો આવકનો દાખલો જોઈએ છે એમાં, તો તાત્કાલિક રિન્યૂ કરાવવા માટે આ સૂચન છે, કારણ કે અધરવાઇઝ હોસ્પિટલમાં જશો ત્યારે ખબર પડશે કે આ કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયો છે. આપણે ખબર છે કે વાર્ષિક આવકની મર્યાદા ચાર લાખની છે અને સિનિયર સિટીઝન માટે છ લાખની છે, તો આ તાત્કાલિક કરવાનું અ, હિતાવહ છે. Thank you.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે, સત્ય સાથે, સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.